આજ રોજ ગામમાં મહાપંચાયતનું જે એલાન કર્યું હતું એ સંદર્ભે અમુક લોકો અહીંયા ભેગા થયા હતા એટલે પોલીસ તેમને કરવા માટે અને ગેરકાયદેસર મંડળી જે લોકો બનાવી હતી એને વિખેરવા માટે આવી તો એ લોકોએ પોલીસ ઉપર પથ્થર મારું ચાલુ કરી દીધું અને પોલીસની ગાડી પણ ગાડીમાં પણ નુકસાન કરી અને ગાડી પલટી મારી પછી પોલીસે એ લોકોને આપી કે તમે અહીંયાથી નીકળો અને આવું કરવાનો તો પછી પોલીસ ઉપર પથ્થર મારા કર્યા તો પોલીસે એમના ઉપર બલ જે જરૂરી બલ છે ગેસ ગન અને ગેસ સ્ટીયર સેલ્સ નો પ્રયોગ કરીને અને એ ટોળાને વિખેર્યા અને પછી હાલ પરિસ્થિતિ કાબુમાં છે અને બધી શાંતિ છે

ગુના દાખલ કરવામાં આવશે એ લોકોએ જે પોલીસ ઉપર જે આવી રીતે હુમલા કરવામાં આવ્યું છે અને જેનાથી મોત નીપી શકે એવા પથ્થરો તૈયારી કરવામાં આવ્યું છે તો એમાં આપણે ગુના દાખલ કરીશું અને બધા આરોપીઓને પકડીશું સર લોકલ આઈબી આઈબી તરફથી કોઈ ઇનપુટ કે સભા થઈ રહી છે મોટી લોકો રહ્યા છે એ મળ્યું તો અત્યારે થઈ છે એટલે અમે ખબર હતી એટલે જ આપણે એમને બિખેરવા માટે આવ્યા હતા